મહેસાણાના ઉણાદ ગામે દૂધ મંડળીમાં નાણાંની ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે. દૂધ મંડળીના મંત્રી અને સ્ટોરમેન વિરુદ્ધ તેતાળીસ લાખ છાસઠ હજારની ઉચાપતનો ગુનો નોંધાયો છે. બંને કર્મચારીએ પોતાના હોદ્દાનો અંગત હિત માટે દુરુપયોગ કરીને લાખો રૂપિયાની ગેરરીતિ કરી. મંડળીના મંત્રી લવજી ચૌધરીએ અઢાર લાખ નવ્વાણું હજાર અને સ્ટોરમેન જેસંગ ચૌધરીએ ચોવીસ લાખ સડસઠ હજારનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વડનગર પોલીસ સ્ટેશનમાં મંત્રી અને સ્ટોરમેન વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. તો મહેસાણાના ઉણાદ ગામની ઘટના છે કે જ્યાં દૂધ મંડળીમાં નાણાંની ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે. દૂધ મંડળીના મંત્રી અને સ્ટોરમેન વિરુદ્ધ તેતાળીસ લાખ છાસઠ હજારની ઉચાપતનો ગુનો નોંધાયો છે. બંને કર્મચારીઓએ પોતાના હોદ્દાનો અંગત હિત માટે દુરુપયોગ કરીને લાખો રૂપિયાની ગેરરીતિ કરી હતી. સંવાદદાતા સુધીર જોડાયા છે ફોનલાઈન પર. સુધીર, મહેસાણાના ઉણાદ ગામની આ ઘટના છે કે જ્યાં દૂધ મંડળીમાં નાણાંની ઉચાપતની ફરિયાદ દાખલ થઈ છે. શું છે બધું અપડેટ?
શ્રી વડનગર તાલુકાના ઉણાદ દૂધ મંડળીના મંત્રી મંત્રી અને સ્ટોર ચેરમેન દૂધ મંડળીના તેતાલીસ પોઈન્ટ સાસઠ લાખની ઉચાપત કરતા ચકચાર મચી ગઈ હતી. આ ડેરીના આ ડેરીના પૂર્વ વ્યાપક સભ્ય સભ્ય વડનગર મથકે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ હાથ ધરી છે. ઉદાણ ગામની વેલજીભાઈ ચૌધરી કર્મચારીએ રૂપિયા અઢાર પોઈન્ટ નવ્વાણું પોઈન્ટ આઠ અઠ્યાવીસની સિલક ઓછી બતાવી તેમના હોદ્દાનો દુરુપયોગ કરી અંગત હિત ઉપયોગ કરી મંડળીના પાછળથી જમા કરાવી હંગામી ઉચાપત કરી હતી. તેમણે નવ એપ્રિલના રોજ બે હજાર એકવીસના રોજ એક પોઈન્ટ પચાસ લાખ, ત્રણ મેના એકવીસના રોજ એક પોઈન્ટ પચાસ લાખ, ત્રણ જૂને બે હજાર એકવીસના રોજ બે પોઈન્ટ પચાસ લાખની મળી કુલ પાંચ પોઈન્ટ પચાસ લાખની કર્મચારીએ પીએલ લોન ખાતે ઉપાટ કરી હતી.
જી જી સુધીર,
જી.
જી સુધીર, આભાર.